તો જ્યારે શરૂ શરૂમાં મને back pain ચાલુ થયું ત્યારે અમે બે ત્રણ ડૉક્ટરોને બતાવ્યું, ફિઝિયોથેરાપી બધું કર્યું, પણ નોર્મલ દુખાવામાં રાહત રહેતી એમ. મારો દુખાવો શરૂ થયે લગભગ પાંચ વર્ષ જેવું થઈ ગયું. ઘરનું કામ પણ હું નથી કરી શકતી, આમ ચાલવામાં પણ બહુ જ તકલીફ પડતી એમ. આ રૂમમાંથી આ રૂમમાં આવવામાં પણ મને ખૂબ જ તકલીફ પડતી એમ. સીધું ચાલવામાં જ મને તકલીફ પડતી એમ. એમાં સ્ક્રૂ પ્લેટ બધું નાખ્યું છે અંદર. આજે મને ઓપરેશન કરાયે અઢી વર્ષ ઉપર થવા આવ્યું, પરંતુ ખૂબ સરસ છે. હું ચાલી શકું, હરીફરી શકું, મારા ઘરનું બધું રૂટીન કામ કરું છું અને એક કિલોમીટર જેવું ચાલી પણ શકું છું એમ. મારું નામ પટેલ સ્નેહલબેન વિજયભાઈ છે. મારી ઉંમર અત્યારે છેતાલીસ વર્ષ. અમે મૂળ વતન મારું કડી છે, પણ અત્યારે હાલ અમે Ahmedabad માં રહીએ છીએ. હું હાઉસવાઈફ છું. તો જ્યારે શરૂ શરૂમાં મને back pain ચાલુ થયું ત્યારે અમે બે ત્રણ ડૉક્ટરોને બતાવ્યું, દવા, ફિઝિયોથેરાપી બધું કર્યું, પણ નોર્મલ દુખાવામાં રાહત રહેતી એમ. મારો દુખાવો શરૂ થયે લગભગ પાંચ વર્ષ જેવું થઈ ગયું. પછી દુખાવો થોડો વધતો ગયો. ઘરનું કામ પણ હું નથી કરી શકતી, આમ ચાલવામાં પણ બહુ જ તકલીફ પડતી એમ. આ રૂમમાંથી આ રૂમમાં આવવામાં પણ મને ખૂબ જ તકલીફ પડતી એમ. સીડીઓ તો બિલકુલ નહીં, પણ સીધું ચાલવામાં જ મને તકલીફ પડતી એમ. અને કમરથી તે ડાબો પગ આખો સીધી છેક સુધી નસ આખી દુખતી અને હવે દુખાવો વધતો જ ગયો પછી. એટલે પછી મેં ડૉક્ટર તપનના રેફરન્સથી livewell હોસ્પિટલમાં બતાવ્યું. એટલે પછી સાહેબે એમઆરઆઈને બધું કરાવ્યું, પછી મને ઓપરેશનની સલાહ આપી એમણે. ડર તો બહુ જ લાગતો હતો. બે ત્રણ ડૉક્ટરોને બતાવ્યું, બધાએ મને ઓપરેશનનું જ કહ્યું, પણ ડરના લીધે હું જતી નહોતી, બરાબર. એમાં ને એમાં મેં ત્રણ ચાર વર્ષ નીકળી ગયા મારા. પણ પછી ડૉક્ટર તપન અને livewell હોસ્પિટલના જે હિતેશભાઈ સાહેબ, એ બધાએ મને સલાહ પણ આપી અને એ રીતના આમ સપોર્ટ પણ એટલો કર્યો કે એકદમ નોર્મલ રીતે મારી સાથે પહેલાં તો વાત કરી, સલાહ સૂચન સારી આપી એમ. એટલે મને થોડી હિંમત આવી અને પછી એમ થયું કે હું બિલકુલ ચાલી જ નથી શકતી આ ઉંમરમાં, તો પછી હવે ડૉક્ટર કહે છે એ પ્રમાણે ઓપરેશન કરાવી જ દઈએ એમ. મારે કમરનો દુખાવો હતો અને ઓપરેશન કરવાની સલાહ આપી ડૉક્ટરે. એમાં સ્ક્રૂ પ્લેટ બધું નાખ્યું છે અંદર અને બીજા દિવસે મને રજા મળી ગઈ હોસ્પિટલમાંથી. રજા આપી ત્યારે તો મને ખૂબ સરસ આમ લાગતું હતું. પછી મહિનો થયો જેમ મહિનો બે મહિના પછી તો એકદમ રિલેક્સ થઈ ગઈ હું અને ત્રીજા મહિને તો હું એકદમ સરસ રીતે ચાલતા થઈ ગઈ. આજે મને ઓપરેશન કરાયે અઢી વર્ષ ઉપર થવા આવ્યું, પરંતુ ખૂબ સરસ છે. હું ચાલી શકું, હરીફરી શકું, મારા ઘરનું બધું રૂટીન કામ કરું છું અને એક કિલોમીટર જેવું ચાલી પણ શકું છું એમ. આજે હું સવારે ઉઠીને બધું જ ઘરનું બધું રેગ્યુલર બધું જ કામ કરું છું અને જ્યારે મને પેન થતું ત્યારે હું બિલકુલ કામ પણ નહોતી કરી શકતી અને અમુક વખતે તો હું સૂતી હોય ને તો એક બે વાર તો હું ઊભી પણ નથી થઈ શકી એવી પોઝિશનમાં આવી ગઈ હતી. અને એક બે વાર તો રાત્રે એટલો સિવિયર પેન થયેલો છે કે આમ હલાય પણ નહીં કે ચલાય પણ નહીં, એ રીતનું પેઇન પણ મને થયેલું છે. એટલે બધી રીતના દુખાવો મેં સહન કરેલો છે. પછી છેલ્લે મેં નિર્ણય લીધો કે હવે ઓપરેશન કરાવવું જ છે. મારા જેવી જો કોઈને તકલીફ હોય તો મારી એવી જ સલાહ છે કે ઓપરેશન કરાવવું જ જોઈએ. આ ઓપરેશનમાં કોઈ જ ડરવાની જરૂર નથી અને કોઈ એવું આની કોઈ આડઅસર નથી. બહુ સરસ રીતે. અને એમાં livewell હોસ્પિટલનો સ્ટાફ પણ એટલો સરસ છે, કારણ કે પહેલાં જ દિવસથી મને ત્યાં જે મેં હું બતાવવા ગઈ ને ત્યારથી જ મને એમ થઈ ગયું કે ના, મારે હવે અહીંયા ઓપરેશન કરાવી જ દેવું છે, કારણ કે સ્ટાફે પણ મને એટલી હિંમત આપી. અને ત્યાં આપણે શું કે બે દિવસ જે આપણે રહીએ પછી પણ ચેકઅપ માટે જઈએ, બધી રીતે આપણને સ્ટાફ તેમજ ડૉક્ટર્સ બધાનો આપણને સપોર્ટ સારો રહે છે એમ. એટલે livewell હોસ્પિટલમાં જ ઓપરેશન કરાવવાની હું મારી પોતાનું મંતવ્ય હું તમને આપું છું એમ. હા, તો હું તો બસ એમ જ કહેવા માગીશ કે ડૉક્ટર હિતેશભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને સરસ રીતે એમણે સજેસ્ટ પણ કર્યું અને ઓપરેશન પછી પણ મને એમણે સારી રીતે બધું એ કર્યું. વત્તા ડૉક્ટર તપનના રેફરન્સથી હું ત્યાં ગઈ હતી તો ડૉક્ટર તપનનો પણ ખૂબ આભાર અને એમના સ્ટાફનો પણ ખૂબ આભાર કે એમણે મને સરસ રીતે ત્યાં બે દિવસ હું રોકાઈ ત્યારે પણ મને સહેજ પણ તકલીફ પડવા દીધી નથી અને બધી રીતે મને સરસ સપોર્ટ કર્યો છે. ખૂબ ખૂબ આભાર livewell હોસ્પિટલનો.